મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેરના હરણી તળાવમાં બોટ પલટી ખાવાની ઘટનામાં મૃત્યુ પામેલાઓને મીણબત્તી પ્રગટાવી મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા નગરમાં આવેલ હરણી તળાવમાં બોટ પલટી જતા દુર્ઘટના સર્જાઈ હતી કે જેમાં પ્રવાસ અર્થે આવેલા 13 બાળકો અને 2 શિક્ષકોના મોત થયા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ગુજરાત રાજ્ય શોકમય બન્યું છે. ત્યારે જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા લુણાવાડા તાલુકામાં આવેલ કોટેજ ચોકડી ખાતે એકત્રિત થઈ અને મીણબત્તી પ્રગટાવી મૌન પાળીને તમામ મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમ આદમીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી પ્રભુને મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરાઈ હતી.
ગઈકાલે વડોદરાની અંદર એક સ્કૂલમાંથી બાળકોને હરણી વિસ્તારની અંદર પર્યટનમાં પ્રવાસ તરફ લઈ ગયા હતા, ત્યારે હરણી વિસ્તારની અંદર એક તળાવની અંદર બોટિંગ કરતી વખત 12થી વધારે નાના ભૂલકાઓ તેમજ બે જેટલા શિક્ષકો બોટિંગ કરતી વખત ત્યાં બોટ ઊંધી પડવાથી ત્યાં મૃત્યુ થયું છે. ત્યારે એ બાળકોને તેમજ શિક્ષકોને મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી વતી એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. તેમજ એમના પરિવારજનોને આ દુઃખદ ઘડીની અંદર એમને આ દુઃખ સહન કરવાની ભગવાન માતાજી એમને શક્તિ આપે. આવી દુર્ઘટના ગુજરાતની અંદર અનેકવાર થતી આવી છે, ત્યારે આ દુર્ઘટનાની જવાબદારી સરકારની, અધિકારીની કે કોન્ટ્રાક્ટરની, એ સરકારની જે નૈતિક જવાબદારી છે કે આ દુર્ઘટનાની અંદર જે પણ મળતિયા હોય એમને તાત્કાલિક એરેસ્ટ કરીને એમને મોટામાં મોટી સજા કરવામાં આવે એવી આમ આદમી પાર્ટીની માંગ છે. જય હિન્દ, જય ભારત.
સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.